haridwar ગંગાજીનો ઘાટનો નજારો છે આ. અમે લોકો ગયા હતા ગંગાજીમાં નાહવા માટે 2025માં. અહીંથી હું ભટિંડા હતો ત્યાંથી અમે લોકો ગયા હતા. આ ગંગાજીનું પાણી એકદમ વહેતું પાણી આવે છે અને એકદમ ઠંડુ ઠંડુ બરફ જેવું પાણી છે અને તેમાં નાહવાની, ડૂબકી મારવાની મજા આવે છે. સર્વધર્મ સબ બધાય પાપ ધોવાઈ જાય, કેમ કે ડૂબકી મારીએ એટલે. આ એટલું બધું વેગથી પાણી આવે છે કે આપણે એ પેલી જે રેલિંગ છે, રેલિંગની આગળની સાઈડ, મીન્સ કે ઓલી બાજુ સાઈડ જઈ નથી શકતા, કેમ કે એ બાજુ સાઈડ જઈએ તો બહુ ઊંડું છે અને એકદમ તાણથી પાણી આવે છે અને ઠંડુ પણ એટલું છે કે કેમ કે હિમાલયમાંથી ડાયરેક્ટ પાણી આવે છે. એ બાજુથી જ્યાંથી જે ગંગા ઉત્પત્તિ છે ત્યાંથી ડાયરેક્ટ એ પાણી આવે છે, એ haridwar થઈ અને આગળ જાય છે. તો બહુ એટલું બધું ઠંડુ પાણી છે અને એમાં અમે લોકો, આ બપોરનો ટાઈમ છે, બપોરના ટાઈમે પણ એટલું બધું ઠંડુ લાગતું હતું, કેમ કે અત્યારે ઉનાળો છે તેમ છતાંય પણ એટલું બધું ઠંડુ લાગે છે પાણી અને બહુ મજા આવી ગઈ, એકદમ રિલેક્સ થઈ ગયા. અમે પેલો માનસા દેવી ગયા હતા તો ત્યાંથી ડુંગર ચડીને એકદમ પસીનો થયો હતો, પણ તે પસીનો પણ ગાયબ, કેમ કે ખાલી એક જ ડૂબકીમાં એટલી ઠંડારાગ થઈ ગઈ કે શું બાકી કેવું છે પાણી. એક વખત બધાય કહેતા હોય છે, પણ એવું લાગ્યું કે ના ના, એક વખત જવું જરૂરી છે haridwar અને એ ડૂબકી મારવી એ પણ એક લાવો છે, કેમ કે એટલું બધું મસ્ત પાણી, ઠંડુ પાણી અને જે ભાઈ નજારો એકદમ પ્રાકૃતિક કે વાત જ મત પૂછો. કેમ કે બંને બાજુ રહેણાંક છે, ઘાટ છે અને વચ્ચેથી એકદમ ફોર્સથી પાણી આ વહ્યું જાય છે ગંગાજીનું. એટલે એમ થાય કે ના, બાકી ભગવાનની કુદરતની કરામત એટલે કેવું પડે એમ. એક બે ડૂબકી મારીએ પછી એમ લાગે કે આપણે કોઈક પેલું ઠંડી ઠંડી હોયો ના કુચાડતું હોય એ ટાઈપની ફિલિંગ થાય, એવું બધું ગંગાજીનું પાણી છે. અને જે આ બધી સાંકળ અને જે લોકોને અમુક ત્યાં જે છે નારિયેળ કાઢવાને કરતા હોય, બાકી આપણે તો ખાલી રેલિંગ પકડીને નાહી શકીએ અને આ સાંકળ પકડીને નાહી શકીએ. બાકી તો ડૂબકી મારવાનું પણ એમ એ આ રીતે બહુ બધી ડૂબકીઓ મારી અને નાહવાની મજા આવી ગઈ એકદમ ઠંડા ઠંડા પાણીમાં. અને એ નક્કી કર્યું કે હજી પણ જેટલી વખત જવાય એટલી વખત પાછા આવશું ગંગા નાહવા, કેમ કે ગંગા નાહવાનું બધા કહેતા હોય કે ભાઈ તમે haridwar જાઓ એટલે તમે બીજે ક્યાંય ત્યાંથી જવાનું મન ના થાય, એ ટાઈપનું બધું ઇલાકો છે. અને સાચી વાત છે, એવું જ છે ખરેખર, કેમ કે પ્રાકૃતિક દ્રશ્યો, પહાડો અને એટલા બધા ઝરણા, પાણી, આ ત્યાં ઘાટનો જ નજારો છે. નાહી લીધા પછી અમે લોકો જે ફોટોશૂટ કરતા હતા એ રીતના આ ગંગા આરતી જે થાય છે ત્યાંનો સીન છે. ઉપર બ્રિજ છે, બ્રિજ ઉપરથી અમે ઓલી બાજુ જઈ અને આ અત્યારે અહીંયા ગંગા આરતી થવાનો ટાઈમ છે, તો પેલા લોકો બધે પાથેણા પાથરી દીધા છે અને ત્યાં અમે બધે બહુ ભીડ એટલે બહુ ભીડ, એમ ભીડમાં અમે લોકો ઊભા હતા.
અને પાછળ જે દેખાય એ બધા ઘાટ છે. અને આ રીતના આખું બધું સિસ્ટમ એ લોકોએ બહુ મસ્ત રીતે બનાવ્યું છે, કેમ કે ઘાટ પાસે આ રીતના કોઈ પણ નાહી શકે છે. અને જે આપણે જે મનોકામના પૂર્ણ થાય એ ટાઈપનું આખું છે. અને બહુ મસ્ત છે, એમ કે એક વખત ખરેખર લાઈફમાં જવું જોઈએ ગંગા નાહવા. અને આ જે પાણી, જે કુદરતી પાણી છે, એનો અહેસાસ આપણે અહીંયા જઈ પછી ખબર પડે કે ના ના, આ તો કંઈક અલગ જ ટાઈપનું કરંટ પાણી છે, જેનો અહેસાસ નાહ્યા પછી, ડૂબકી લગાવ્યા પછી જે અહેસાસ થાય છે એ સાચી વાત છે. અદાવલે એ લોકો બધા કહેતા કે ના, અમે તો ગંગાજીમાં નાહ્યા આવું છે, પણ આપણે એમ થાય કે નહીં એવું, પણ આ ખરેખર Har Har ગંગેના નાદ સાથે એક વખત ડૂબકી મારવી એ બહુ મોટી વસ્તુ છે. પાછળની સાઈડ પહાડો ને વાદળા ને એમ થઈ જાય કે વાહ, પ્રાકૃતિક નજારો. હું તો પહેલાં પોલમાં પગ ભરાવીને એ રીતના નાહ્યો કે વાત જ ના પૂછો, કેમ કે બહુ ઠંડુ ઠંડુ પાણી. અને પોલ જુઓ, આ પોલ તમે છૂટી જાઓ તો તમે ગોઈતા ના જોડો. સામે જો તરતા આવડે તો સીધા પકડાઈ જાય સામે હાકર, બાકી તો કાંઈ નક્કી ના હોય, એટલું બધું પાણી ફોર્સથી આવે છે. એટલે બહુ મન મૂકીને નાહ્યા અમે 2-3 કલાક. જે ગોપાલભાઈ, દેવસીભાઈને અમે જો બધા લોકો આવ્યા હતા, બહુ મજા આવી નાહવાની. એક એક વીડિયો ઉતારે ને એક જણા નાહીએ ને એ પાણી ચડાવીએ ને બહુ મજા આવી ગઈ. એમ થયું કે વાહ ભાઈ વાહ. એટલે બધે એક પ્રાકૃતિક ખરેખર દ્રશ્ય એવું છે કે એમ થાય કે ના ના, બાકી haridwar એટલે કેવું પડે. એમાં એ જે ગંગાજી છે, આ લોકો હવે આ ગંગાનું પાણી થોડુંક વધારે ફોર્સથી આવે છે. હવે આ લોકો આ સાંજના ટાઈમમાં પાણી બંધ કરશે. આ બીજી સાઈડ એક ઘાટ બનાવેલ છે, જે ચંડી ઘાટ કરીને, એ પણ બહુ મસ્ત નવો રીતના બનાવેલ છે અને ત્યાંય પણ બહુ સારું એવું છે. અને અમે તો ના ના જ કર્યું, કેમ કે એ એક નાવાનો લાવો ખરેખર. Har Har gange એકવાર ખરેખર જવું છે જોઈએ, કેમ કે ગંગાજીમાં ડૂબકી મારવા એકવાર જવું જોઈએ. બહુ મસ્ત મજા આવી ગઈ. અને આ શંકર ભગવાનની મૂર્તિ હોય છે, એમાં પણ આપણે ગંગાજળ અર્પણ કરી શકીએ, જળ ચડાવી શકીએ છીએ.